મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ દસ ચાર બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મેળવીએ માહિતી. સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર સાતસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્તાવન હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચુમ્માલીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી ચોર્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. વાત કરીએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું એકોતેર હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સત્તર હજાર ચારસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર આજે વધારો થયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીના ભાવની અંદર સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. Next video new.